Krishna cooking શોમાં હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે એકદમ સરસ મજાનું હેલ્ધી અને ટેસ્ટી કીટો બર્ગર બનાવીશું. ખૂબ જ ટેસ્ટી એવું બન્યું હતું. તમે પણ આ રીતે જરૂરથી ટ્રાય કરજો, બાળકોને ખૂબ જ ભાવશે. ત્યારે દિવાળી વેકેશન છે એટલે બાળકોને આ કીટો બર્ગર જરૂરથી બનાવી આપજો. તો અહીંયા મેં પહેલેથી પેનમાં બટર નાખી દીધું હતું અને તે જ પેનમાં આપણે કોબીસનું પત્તું નાખી દેવું છે. જે આગળની નસ આવે તે મેં પહેલેથી કાઢી દીધી છે અને બરાબર તેને શેકી લેવાનું છે. તો અહીંયા બીજું પત્તું પણ શેકી લઈશું. તેને પણ નસ કાઢી લીધી છે. જે આગળની જાડી નસ આવે તે કાઢી લેવાની છે, જેથી આપણું પત્તું એકદમ સોફ્ટ થશે અને બાળકોને ખૂબ જ ભાવશે. તો આ રીતે બંને સાઈડ તેને સરસ મજાનું આવી રીતે દબાવીને શેકી લેવાનું છે, જેથી આપણું કોબીસનું પત્તું એકદમ ઢીલું પડી જશે. પછી પાછું તે જ પેનમાં બટર થોડુંક લઈશું અને તેને ફેલાવી દઈશું અને તેની અંદર કેપ્સિકમ પણ સાતળી લઈશું. તમને ચીલી ફ્લેક્સ ને ઓરેગાનો વધારે પડતો ભાવતો હોય તો તમે આની ઉપર પણ નાખી શકો છો, પણ મેં અહીંયા ખાલી બટરમાં શેકી દીધા છે કેપ્સિકમને આ રીતે. તે પણ થોડા સોફ્ટ થઈ જાય પછી તેને કાઢી લેવાના છે. અહીંયા થોડું બીજું બટર નાખીશું, તેમાં કાંદા પણ સાતળી લઈશું, તેની પણ ઊભી સ્લાઈસ કરીશું. આ રીતના પતલી પતલી સ્લાઈસ બંને વસ્તુની કરવાની છે. કેપ્સિકમ અને કાંદા, ટામેટાં, ગાજર ભાવે તો ગાજર પણ કરી શકો છો. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. તો અહીંયા સરસ મજાના કેપ્સિકમ થઈ ગયા છે, તેને કાઢી લઈશું. આપણે એકદમ ચડવવાનું નથી. પછી અહીંયા ટામેટાં પણ બટરમાં નાખીને તેને તળી લઈશું, એટલે કે શેકી લઈશું બટરમાં. પછી અહીંયા કાંદાની સ્લાઈસ આપણે કાઢી લઈશું. થોડા સોફ્ટ થઈ જાય એટલે આપણે તેને કાઢી લેવાનું છે. ટામેટાને પણ પલટાવી દઈશું. બંને સાઈડથી તેને શેકી લેવાના છે. તે જ પેનમાં પાછું અડધી ચમચી જેટલું બટર લઈશું, તેમાં આપણે ચપટી ચીલી ફ્લેક્સ અને ચપટી ઓરેગાનો નાખીશું અને તેની અંદર પનીરની સ્લાઈસ મૂકીશું આ રીતની અને તેને શેકી લઈશું બંને સાઈડ. તેની ઉપર આપણે ચપટી મીઠું છાંટી લઈશું, જેથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો એ બાજુ આપણે ધીમા તાપે તેને થવા દઈશું પનીરને. આ બાજુ કોબીસના પત્તા પર મેયોનીઝ લગાવી દઈશું, tomato ketchup, pizza pasta sauce બધું અડધી અડધી ચમચી લઈને તેને આ રીતે પાન પર લગાવી દેવાનું છે. પછી તેની ઉપર પનીર મૂકી દેવાનું છે અને ટામેટાની સ્લાઈસ, કાંદાની સ્લાઈસ અને કેપ્સિકમ. કેપ્સિકમ મોટું છે એટલે આપણે એક જ લઈશું તેની અંદર.
પછી તેની ઉપર ચીઝ છીણી લઈશું. તમને ચીઝ જેટલું ભાવતું હોય એ પ્રમાણે તેને છીણી લેવાનું. પછી તેના પર કોબીજનું બીજું પાન શેકેલું મૂકી દઈશું અને પછી તેને કટ કરી લઈશું વચ્ચેથી. તો આપણું સરસ મજાનું કીટો બર્ગર તૈયાર થઈ ગયું છે. ખૂબ જ હેલ્ધી પણ છે અને ટેસ્ટી પણ છે. તમે પણ આ રીતે જરૂરથી બનાવજો. તમે શેઝવાન સોસ વાપરતા હોય તે પણ તમારે નાખવું. મેં અહીંયા શેઝવાન સોસનો ઉપયોગ નથી કર્યો. તો આપણું સરસ મજાનું હેલ્ધી કીટો બર્ગર તૈયાર થઈ ગયું છે. અહીંયા મેં એક જ પાનની અંદર કીટો બર્ગર બનાવી છે. તમે બે પાનની અંદર પણ બનાવી શકો છો. આપણે અહીંયા એક પાનમાં બનાવી છે છેલ્લો કીટો બર્ગર.